નમસ્કાર, ગુજરાત હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ થઈ છે એકવીસ સપ્ટેમ્બર અને વાર થયો છે રવિવાર. રવિવાર અને રજાનો વાર, ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વિડીયો ખાસ કરીને તમે જોઈ લેજો. મિત્રો, પેસિફિક મહાસાગરમાં ઉદ્ભવેલું રગાસા નામનું તોફાન અતિ આમ આક્રમક બનવાની સંભાવના છે. આ તોફાન સુપર ટાઇફૂન કેટેગરી પ્રાપ્ત કરી શકે છે અને બે દિવસ પછી તે વિકરાળ બનતા પવનની ગતિ લગભગ બસો ને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધી પહોંચવાની અત્યારે છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. મિત્રો, આ વાવાઝોડું છે એ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે જોઈન્ટ ટાઇફૂન વોર્નિંગ સેન્ટર એટલે કે જેસીડબ્લ્યુસી દ્વારા લગાવવામાં આવેલ આ તોફાનની અસર ફિલિપાઇન્સ, તાઇવાન, ચીન અને હોંગકોંગને અસર કરી શકે છે. નિષ્ણાંતો માની રહ્યા છે કે આ ટાઇફૂન રેકોર્ડ તોડી શકે છે. વર્ષ બે હજાર ને પચીસનું સૌથી મોટું અને વિકરાળ વાવાઝોડું આવવા જઈ રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર આ વાવાઝોડાની કેટલી અસર થશે, સાથે બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું છે સક્રિય થઈ અને અસર પહોંચાડે છે કે શું, ગુજરાત ઉપર હજી પણ વાતાવરણની અંદર કેટલા દિવસ સુધી વરસાદ જોવા મળશે, સાથે સાથે વાતાવરણની જે અસર અત્યારે બદલાતી જોવા મળી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારેથી અતિભારે પવનો પણ ફૂંકાવા મળ્યા છે. સાથે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરના દરિયામાંથી આવતા ભેજવાળા પવનો પણ કેટલી અસર પહોંચાડશે અને બંગાળની ખાડીની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ છે કેટલા દિવસ સુધી મજબૂત રહેશે, દરેક આગાહી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. મિત્રો, દરેક આગાહી અને દરેક માહિતી જણાવીએ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી તમને સમયસર મળતી રહે. હવે મિત્રો, આ વાવાઝોડું છે એ અત્યારે તો ફિલિપાઇન્સ, તાઇવાનના દેશો તરફ આગળ વધ્યું છે, પરંતુ શું ખરેખર ગુજરાત તરફ આગળ આવશે કે ભારત દેશના બંગાળની ખાડી તરફ આગળ આવશે, તો એ દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે. ખાસ કરીને તમે વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અત્યારે મિત્રો, બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે અને બંગાળની ખાડીની જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે એ સિસ્ટમની અંદર ગુજરાત ઉપર આવતી મધ્ય ભારત તરફથી જે દિશામાંથી આવતી સિસ્ટમો છે એ અસર પહોંચાડશે. સાથે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ છે એનો ઘેરાવો પણ મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. લગભગ ચોવીસ કલાક માટેની આગાહી દર્શાવવામાં આવી રહી છે, એટલે કે આગામી એક દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યો છે. ભયંકર પૂર જેવી પરિસ્થિતિ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જોવા મળવાની છે. સાથે વરસાદની પણ સ્થિતિ છે અત્યારે ભયંકર સાબિત થઈ રહી છે. તો આ સાથે મિત્રો, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો અને દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં અત્યારે સિસ્ટમ પહોંચી ગઈ છે. આ સિસ્ટમ કેટલી અસર પહોંચાડશે, સાથે અરબ સાગરના દરિયામાંથી આવતી ભેજવાળી પવનની સિસ્ટમ છે એની ગતિ કેટલા દિવસ સુધી ચાલશે અને મધ્ય ભારતની અંદર કેટલા દિવસ સુધી વરસાદની આગાહી છે રહેલી છે, દરેક આગાહી અને દરેક માહિતી તમને આજના વિડીયોની અંદર જણાવીશું. તો મિત્રો, દરેક આગાહી અને દરેક માહિતી જાણવા માટે આજનો આ વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. ખાસ કરીને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી છે અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચાર જોઈએ, હવામાન સમાચાર કહીશું, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ કહી દીધું છે એટલે કે પાક્કું એકવીસ સપ્ટેમ્બરથી લઈ અને છવ્વીસ સપ્ટેમ્બર સુધી, એટલે કે આ પાંચ દિવસ માટે ગુજરાત ઉપર વરસાદની જે છે એ નવી આગાહી છે એ જાહેર કરવામાં આવી છે. નવી આગાહી પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી જોવા મળશે. સાથે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, ગુજરાત ઉપર વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે. આ પાંચ દિવસ સુધી ઘણા બધા જિલ્લાઓની અંદર સારામાં સારો વરસાદ પડશે. જે જિલ્લાઓની અંદર અગાઉ વરસાદ જોવા નથી મળ્યો એ દરેક જિલ્લાઓની અંદર વરસાદી તોફાન છે એ જોવા મળવાનું છે. તો દક્ષિણ ભારતની અંદર પણ એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેને આપણે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન કહીશું. આ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર પણ ગુજરાતને થશે. સાથે અરબ સાગરના દરિયામાં ભેજવાળું પ્રમાણ જે છે એ ભેજવાળું પ્રમાણ પણ આગળ વધી રહ્યું છે. આમ જોવા જઈએ તો ત્રણેય દિશા તરફથી ગુજરાતને ધમરોળતી સિસ્ટમો આગળ વધતી જોવા મળી રહી છે. હવે વરસાદની આગાહી એટલી મજબૂત થઈ ગઈ છે કે ગુજરાતમાં જે જિલ્લાઓની અંદર પાંચ ઇંચ સુધીના વરસાદની આગાહી કરવામાં આવી રહી છે એ દરેક જિલ્લાઓની અંદર મિત્રો ગત મોડી રાત્રે વરસાદ ખાબક્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ પડવાને લઈને હવે તો આગાહીઓ શરૂ થઈ ગઈ છે, કારણ કે ગુજરાતના અમુક ભાગોની અંદર તો ધોધમાર વરસાદ પડી રહ્યો છે, તો અમુક ભાગોની અંદર જ્યાં વરસાદ નથી જોવા મળ્યો એ દરેક ભાગની અંદર હવે વરસાદ છે જોવા મળશે. જેમાં દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર સુરત છે, વલસાડ છે, દમણ, દાદરાનગર હવેલી, અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની ગતિ છે એ વધી છે, કારણ કે સતત ચોવીસ કલાકથી શરૂ વરસાદની સ્થિતિ પણ અત્યારે સામે આવી રહી છે. આ દરેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, જેમાં વાવાઝોડા સમાન પવનની પણ અત્યારે આગાહી છે કરી દેવામાં આવી રહી છે. તો તમે ખાસ કરીને ઘરની બહાર નીકળતા પહેલાં આ વિડીયો તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપ, દરેક મિત્રો સુધી શેર કરી દેજો. આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો પેસિફિક સાગરની અંદર બેથી ત્રણ વાવાઝોડા સક્રિય થઈ રહ્યા છે. આ ત્રણેય વાવાઝોડા બંગાળની ખાડી તરફ આગળ આવતા જોવા મળી રહ્યા છે, એટલે કે આ વાવાઝોડાની ગતિ છે સતત બંગાળની ખાડી, મ્યાનમાર, ચીન, થાઈલેન્ડ, તાઇવાન આવા જે દેશો છે એ દેશો તરફ આગળ વધશે અને આ વાવાઝોડાની અસર જો આ દેશોની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારો સુધી પહોંચશે તો વાતાવરણની અંદર પલટો આવશે. વાતાવરણની અંદર જો પલટો આવે એટલે બંગાળની ખાડીની અંદર છે એ વાવાઝોડું સક્રિય થઈ અને આગળ વધે. બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડું આવે તો એ બંગાળની ખાડીવાળી વાવાઝોડાની સિસ્ટમ છે મધ્ય ભારતને અસર પહોંચાડે. બીજા નંબરની અંદર છે એ મધ્ય ભારતવાળી સિસ્ટમ છે એ સતત ગુજરાત તરફ આગળ વધતી હોય છે. દર વર્ષે આ રીતના છે એ સ્થિતિ બનતી હોય છે. તો આ વર્ષે પણ ઓક્ટોબર મહિનાના અંતિમ દિવસો સુધીમાં આ વાવાઝોડાની સ્થિતિ છે એ બનશે. મજબૂત આકાર પામતી આ સિસ્ટમ છે એ ગુજરાતને ધમરોળતી છે એ સિસ્ટમને અસર પહોંચાડી શકે છે. તો આ અંગેની અત્યારે સૌથી મોટી આગાહી મળી રહી છે, કારણ કે તમે જોઈ શકો છો એ પ્રમાણે પેસિફિક સાગરની અંદર જે વાવાઝોડું ગમે ત્યારે સક્રિય થાય છે તો એ વાવાઝોડું સતત બંગાળની ખાડી એટલે કે મ્યાનમાર, ચાઇનાના દેશો છે, આ દેશો તરફ આગળ વધે છે. હવે આ વરસાદની આગાહી બંગાળના ખાડી બંગાળની ખાડીમાંથી કરવામાં આવી હોય તો પેસિફિક હિન્દ મહાસાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ વાવાઝોડું છે અસર પહોંચાડતું જોવા મળતું હોય છે. તો અંબાલાલ પટેલ, પરેશભાઈ ગોસ્વામી દ્વારા જ્યારે નવી આગાહી કરવામાં આવતી હોય છે, સૌ પ્રથમ એ કહેવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ છે ભયંકર પૂરની પરિસ્થિતિ લાવશે, કારણ કે અરબ સાગરની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ આવા જ સમયે છે એ ઉત્પન્ન થતી હોય છે. હવે જે અમદાવાદ અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર હોય કે પછી દરિયાકાંઠાના વિસ્તારો હોય, આ દરેક ભાગની અંદર જે વરસાદનો ઘેરાવો મજબૂત થતો આગળ વધે, વાતાવરણની અંદર જે સિસ્ટમનો પરિવર્તિત થઈ અને જે ઘેરાવો બને તો તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદનું પ્રમાણ પણ છે એ વધતું જોવા મળે છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત સાથે સાથે મધ્ય ભારતના ઘણા બધા ભાગોની અંદર છે એ વરસાદ સારામાં સારો જોવા મળી રહ્યો છે. વાતાવરણની અંદર છે એ સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ દર્શાવવામાં આવી છે, કારણ કે વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. છેલ્લા બે દિવસ પહેલાં વરસાદ છે જે ગુજરાતના દક્ષિણ ભાગની અંદર પડ્યો હતો અને કન્ટિન્યુ શરૂ છે, તો એ ભાગની અંદર અત્યારે પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. વાતાવરણની અંદર આ સતત ગુજરાત ઉપર વાતાવરણ જે છે વરસાદવાળું જોવા મળી રહ્યું છે, કારણ કે અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ઘણા બધા જિલ્લાઓ છે, વડોદરા છે, સુરત છે, સાથે સાથે વલસાડ છે, ભાવનગર છે, ઉના છે, જુનાગઢ છે, થાન છે, અમદાવાદ છે, ગાંધીનગર છે. તો આમ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર બે દિવસ માટેની છે એ આગાહી કરવામાં આવી રહી છે. આ બે દિવસ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યા છે, જેમાં રાત્રિ દરમિયાનના સમયમાં તો વીજળીના કડાકા ભડાકા સાથેનો વરસાદ છે એ પણ જોવા મળી રહ્યો છે. હવે આ વરસાદની સ્થિતિ જો મજબૂત થાય અને વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર દર્શાવવામાં આવે તો બે દિવસ માટે સતત ગુજરાતના અમુક ભાગોની અંદર જે વરસાદ નથી પડ્યો એ ભાગ મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ અને બનાસકાંઠા, સાબરકાંઠા, ઉત્તર ગુજરાતના જે ત્રણ જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદ છે એ બે દિવસથી નથી પડ્યો, એટલે ત્યાંથી મિત્રો ચોમાસું છે વિદાય તરફ આગળ વધ્યું હોય એવું આપણે માની શકીએ છીએ. પરંતુ એ પહેલાં અરબ સાગરના દરિયાની અંદર ભેજવાળું જે પ્રમાણ જોવા મળી રહ્યું છે એ ભેજવાળા પ્રમાણની સાથે બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તો અરબ સાગરની અંદર પણ પરિવર્તિત થાય છે અને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે લો પ્રેશરવાળો એરિયા છે એ મજબૂત થઈ અને મુંબઈ મહારાષ્ટ્રના દરિયાના વિસ્તારોની અંદર જે સિસ્ટમ બને છે એ પણ તમે જોઈ શકો છો એ સિસ્ટમ દક્ષિણ ગુજરાતને અસર પહોંચાડશે. તો આમ જોવા જઈએ તો ગુજરાત ઉપર ત્રણેય દિશા તરફથી, એક તો મિત્રો અરબ સાગરની દિશા તરફથી, એક મધ્ય ભારત અને એક છે એ પૂર્વ ભારત તરફથી વરસાદની સ્થિતિ છે એ આગળ વધતી જોવા મળી રહી છે. આમ સતત ગુજરાત ઉપર વાતાવરણની અસર છે એ જોવા મળી રહી છે. બે દિવસ માટે ગુજરાતના અમુક ભાગોની અંદર છે એ છૂટો છવાયો તો અમુક ભાગોની અંદર છે હળવોથી મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. બાકી બે દિવસ માટે કન્ટિન્યુ વરસાદ છે એ શરૂ રહેશે. હવે મિત્રો, નવરાત્રિ આવી રહી છે. નવરાત્રિના દિવસે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે કઈ દિશા તરફથી આગળ વધશે અને અંબાલાલ પટેલે ખેલૈયાઓ માટે શું સમાચાર આપ્યા છે એ તમને હવે આજના વિડીયોની અંદર જણાવીએ. અત્યારે મિત્રો, અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી જાહેર કરવામાં આવી છે એમાં અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રણ ઓક્ટોબર વચ્ચે ભારત દેશના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડશે, તો એ સાથે ગુજરાતમાં પણ ઘણા બધા જિલ્લાઓની અંદર છે વરસાદ પડવાને લઈને આગાહીઓ છે વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે અત્યારની જે આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે ગુજરાતના અમુક ભાગોની અંદર નહીં, પરંતુ ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર છે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. હવે આ વરસાદની જે સ્થિતિ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે, ગુજરાત ઉપર ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ સામે આવી રહી છે. અત્યારે તમને દર્શાવી દઈએ તો અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને ત્રણ ઓક્ટોબર સુધી ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેટલાય વિસ્તારોની અંદર ચાર ઇંચથી લઈને છ ઇંચ સુધીનો વરસાદ પણ ખાબકી શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દસથી બાર ઓક્ટોબર દરમિયાન વરસાદ પડવાની શક્યતા ખૂબ વધારે છે, કારણ કે દસથી બાર ઓક્ટોબર વચ્ચે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું છે એ સક્રિય થતું જોવા મળી રહ્યું છે. એટલે હજી પણ પંદર દિવસ સુધીની આગાહી સતત છે એ કરવામાં આવી રહી છે. સતત ગુજરાત ઉપર છે એ પંદર દિવસની વરસાદની સ્થિતિ છે એ સામે આવી રહી છે. સાથે મિત્રો, અઢારથી લઈને સત્યાવીસ ઓક્ટોબર સુધી, એટલે કે ઓક્ટોબર મહિનો લગભગ આખો છે એ દિવાળીના સમય સુધી વરસાદ છે જોવા મળશે. દિવાળીના તહેવાર નિમિત્તે પણ વરસાદ છે એ આપણે જોઈ શકશું, કારણ કે વરસાદની સ્થિતિ છે એ પચીસ તારીખ પચીસ ઓક્ટોબર સુધી છે એ સક્રિય રહેશે. એટલે કે પચીસ ઓક્ટોબર સુધી જો સક્રિય રહેલી વરસાદની સ્થિતિ જોવા મળે તો વાતાવરણની અંદર છે એ સતત ગુજરાત ઉપર જે ભારે વરસાદનું જોર જોવા મળી રહ્યું છે એ જ રીતના અમુક ભાગોની અંદર, ભારતના અમુક જિલ્લાઓની અંદર અને અમુક રાજ્યોની અંદર છે વરસાદ ભૂકા બોલાવશે. તો આ પ્રકારની અત્યારે છે એ માહિતી મળી રહી છે, જેમાં અંબાલાલ પટેલે કહ્યું છે કે દસથી લઈને બાર ઓક્ટોબર દરમિયાન વરસાદ પડશે. અઢારથી સત્યાવીસ ઓક્ટોબર સુધી વાતાવરણ વાદળછાયું રહેશે. દિવાળી દરમિયાન પણ વાદળોનો ઘેરાવો છે એ જોવા મળશે. કેટલાય વિસ્તારોની અંદર માવઠા થઈ શકશે અને ગુજરાત ઉપર અંબાલાલ પટેલે જે આગાહી કરી છે એ આગાહીના ભાગરૂપે હજી પણ વાતાવરણ છે સતત પલટાતું જોવા મળશે. હા મિત્રો, કચ્છ અને સૌરાષ્ટ્ર અને કચ્છ અને સૌરાષ્ટ્રના પશ્ચિમ ભાગના જે ભાગ છે એ અને સાથે સાથે રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાંથી ચોમાસું જો ભલે વિદાય તરફ આગળ વધ્યું હોય, પરંતુ ગુજરાત તરફ છે એ ચોમાસું હજી વિદાયમાં વાર છે. ગુજરાતના અમુક ભાગોની અંદરથી ચોમાસાની વિદાય લેવાની છે એ હજી તારીખ નક્કી નથી થઈ, કારણ કે આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે ઓફિશિયલી તારીખ આપવામાં આવી છે, આઈએમડી ડિપાર્ટમેન્ટે ઓફિશિયલી જાહેર કર્યું છે કે ગુજરાત ઉપરથી સપ્ટેમ્બર મહિનાની ત્રીસ તારીખ સુધીમાં અથવા તો ઓક્ટોબર મહિનાની ત્રણ તારીખમાં છે એ ચોમાસું વિદાય લઈ શકશે. પરંતુ આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એ પહેલાં તમને જણાવી દઈએ, જો ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે એટલે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થશે, ક્લાઇમેટ ચેન્જની અસર થશે તો ગુજરાત ઉપરથી ચોમાસું છે એ વિદાય લેવામાં હજી થોડો સમય લાગશે, એટલે કે હજી દસક દિવસનો વાર લાગશે. એટલે કે આજે મિત્રો જો એકવીસ સપ્ટેમ્બર થઈ હોય તો એક ઓક્ટોબર સુધીમાં ચોમાસું છે ગુજરાત ઉપરથી વિદાય લઈ શકે. પરંતુ એ પહેલાં દક્ષિણ ભારતની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે આપણે મેપમાં ઘણી વખત જોયું છે, દક્ષિણ ભારતના ઘણા ભાગ બધા જિલ્લાઓની અંદર, ઘણા બધા રાજ્યોની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે. અને દક્ષિણ ભારતમાં જ્યારે પણ ચોમાસું છે સક્રિય થતું હોય અને આગળ વધે તો એ પહેલાં મધ્ય ભારતની અંદર ચોમાસાની સ્થિતિ છે એ મજબૂત બનતી અને અસર પર પહોંચાડતી જોવા મળે છે. અને મધ્ય ભારતવાળી જો સિસ્ટમ સક્રિય રહે તો ગુજરાત ઉપર છે એ વાતાવરણ છે એ પણ પલટાતું જોવા મળે છે. આમ મિત્રો ક્રમશઃ ગુજરાત ઉપર છે એ હજી પણ સાતથી આઠ દિવસ પછી છે વાતાવરણ પલટાતું જોવા. આ સાથે મિત્રો એક આ રીતનો ટ્રફ છે એ નક્કી કરવામાં આવ્યો છે. ગુજરાત ઉપર વરસાદનું જોર વધે એ પહેલાં સિસ્ટમનો ટ્રફ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સિસ્ટમનો ટ્રફ છે એ નક્કી કરવામાં આવ્યો છે. અને આ સિસ્ટમનો ટ્રફ છે એ ગુજરાત ઉપર અસર પહોંચાડે એ પહેલાં ઘણા બધા ભાગોની અંદર છે એ ભારત દેશના એ ઘણા બધા જિલ્લાઓની અંદર, રાજ્યોની અંદર છે એ વરસાદનું જોર જોવા મળશે. જે સિસ્ટમનો ટ્રફ અત્યારે નક્કી કરવામાં આવી રહ્યો છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. બંગાળની ખાડી તરફથી છવ્વીસ તારીખે છે એ સક્રિય થશે, એટલે કે છવ્વીસ ઓક્ટોબરના છવ્વીસ સપ્ટેમ્બરના રોજ છે એ ટ્રફ મજબૂત થશે. અને છવ્વીસ તારીખે જે મોન્સૂન ટ્રફ છે એ ગુજરાત તરફ આગળ પહોંચતા એકથી બે તારીખ સુધીનો સમય લાગશે, એટલે કે એકથી બે તારીખ પછી છે ગુજરાત ઉપરથી સંપૂર્ણ રીતે છે એ સક્રિય થઈ અને આગળ વધતો જોવા મળી રહ્યો છે. એટલે વાતાવરણ છે એ સતત પલટાતું જોવા મળી રહ્યું છે. એકથી બે ઓક્ટોબર વચ્ચે ગુજરાત ઉપરથી છે એ આ સિસ્ટમ પસાર થશે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણેનો ટ્રફ છે એ આજથી હવામાન અપડેટ છે ફરી અતિભારે અને સાર્વત્રિક વરસાદની આગાહી છે ગુજરાત ઉપર શરૂ થઈ જશે, કારણ કે છવ્વીસ તારીખના રોજ છવ્વીસ ઓક્ટોબરના રોજ છે એ બંગાળની ખાડીની અંદર એક સક્રિય થયેલી સિસ્ટમ જોવા મળશે. અને ત્યાર પછી સત્યાવીસ સપ્ટેમ્બરના રોજ અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે સત્યાવીસ સપ્ટેમ્બરે વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વરના જે વિસ્તાર છે એ વિસ્તાર તરફ પહોંચે. અઠ્યાવીસ તારીખે મધ્ય ભારતમાં અને ઓગણત્રીસ ત્રીસ તારીખે છે મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તાર તરફ આ સિસ્ટમ છે પહોંચશે. અને ત્યાર પછી પહેલી અથવા તો બીજી ઓક્ટોબર સુધીમાં ગુજરાતમાંથી પસાર થતી સિસ્ટમ છે એ આગળ વધશે. એટલે ગુજરાત ઉપર પણ હજી વાતાવરણ છે એ પલટાતું જોવા મળશે. સતત બે દિવસ ગુજરાત ઉપરથી છે એ આ સિસ્ટમ આગળ વધશે અને તેની અસર છે એ મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતથી છે એ પૂર્વ ગુજરાતના ભાગ સુધી છે એ થતી જોવા મળશે. એટલે આ વરસાદની સ્થિતિ છે હજી પણ ભયંકર રહેશે અને વાતાવરણ છે એ સતત પલટાતું જોવા મળશે. બે દિવસ માટેનું વાતાવરણ છે ગુજરાતને પણ ધમરોળશે અને સાથે સાથે મધ્ય ભારત તરફથી આગળ આવતું જોવા મળશે. તો આ પ્રકારની છે અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ દ્વારા પણ આ એક ટ્રોફ અનુસાર છે ગુજરાત ઉપરનું વાતાવરણ કેવું રહેશે એ પ્રકારની આગાહી છે એ વ્યક્ત કરી રહી છે. હજી પણ સતત બે દિવસ માટે ગુજરાત ઉપર વાતાવરણ છે ચોક્કસપણે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો તરફ આગળ વધે એ પહેલાં લો પ્રેશરવાળી સિસ્ટમ છે એ મધ્ય ભારતમાં આગળ વધશે, મધ્ય ગુજરાતની અંદર આગળ વધશે અને ત્યાર પછી વરસાદનો ઘેરાવો છે એ સતત ગુજરાતથી દૂર થતો જોવા મળશે. એટલે હજી પણ ગુજરાત રાજ્યમાં એક ઓક્ટોબર સુધી છે એ વાતાવરણ પલટાતું રહેશે અને એક ઓક્ટોબર સુધી છે વરસાદનો માહોલ છે એ જોવા મળશે. તો આ પ્રકારની અત્યારે આગાહી અને માહિતી વ્યક્ત કરવામાં આવી રહી છે. તમે પણ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી છે આવનારા પાંચ દિવસ સુધી ગુજરાત ઉપર જે વાતાવરણ રહેશે એની માહિતી છે તમે મેળવી શકશો. તો ત્યાં સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો. ખાસ કરીને અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તાર સુધી જ્યારે પણ સિસ્ટમ સક્રિય રહેશે ત્યાં સુધી ગુજરાત રાજ્યમાં વરસાદ છે એ જોવા મળશે, ચોમાસું જોવા મળશે. તો વીસ તારીખથી છે એ સતત પહેલી ઓક્ટોબર સુધીની આગાહી વ્યક્ત થઈ ગઈ છે. એટલે કે આજે એકવીસ ઓક્ટોબર એકવીસ સપ્ટેમ્બર છે, ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદનું જોર હજી પણ આઠથી નવ દિવસ છે જોવા મળશે. ત્યાર પછી છે થોડું વરસાદનું જોર ઓછું થશે. દક્ષિણ ગુજરાતની અંદર જ્યારે વરસાદનું જોર ઓછું થાય ત્યારે આપણે એવું માનશું કે હવે ચોમાસું ગુજરાત રાજ્ય ઉપરથી વિદાય લઈ ચૂક્યું છે. તો મિત્રો, આજનો માહિતી, આજનો વિડીયો અને આજને આ સમાચાર માહિતી, હવામાન સમાચાર છે તમને સારા લાગ્યા હોય તો વિડીયોને લાઇક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.